હેમરાજ ભેળો રે તો ચેવું મારે ઓમ મોજ હતી નહીં ભયા. હે, જો આવતો હું ગોળી ઘોડ લેવા આવવાનું મરી ગયેલા.
મોવે વાત હાથી તે પયા. આહા, તું તો ચો પાડો તબડે તબડે આવત ના પયા.
હે, ત્યાં પેલા તો આમ પેટ ઉપર પાટું મેલો. હે, ફોટો ફોટો પણ વાતડા નીકળી જત બહાર ભયા.
ઓય, ઓન તો આનું ચીરી નાખો, પોડું પોડી નાખો તને.
અલ્યા પણ તું તે આખલા જો પછી રીત નાખે ને આખલું પેટ.
હે, પછી લાગો બધાને મારી વા વા નહીં થઈ જત કે હેમરાજ આયા ભયા.
ના ભાઈ, કોમ જમ કરવું નહીં, બસ ખાવું છે.
અલ્યા જેટલા ઓલે જીન તે
અલ્યા હે, હું શું કોલ્યા?
ખાઈ ખાઈને
અલ્યા ચેક સંપલ બાસ બાળી એવું ના મેં કાઈ.
તો એવું કોક.
હા ભયા, સંપલ સંપલ ભયા બાચે બને
અલ્યા હારું બહારું છે એવું બળે એવું.
અલ્યા જો મેકાય છે લે.
ભયા. પીના પીન આયા અહીં મેકાતું નહીં ભયા.
હા,
આ બેઠું એ મેકાય છે.
ઓવે, આજે નાયા વગર તો ચો.
અલ્યા હું તો નાઈ જ જો તો પીવા, પણ તું કેટલા દાડે નાઈને આયો?
હા, અમે તો નહીં નાતા પણ તું હા કાલ નાયા હતા ભયા.
એને મેં કાલે જ નવરાયો છે.
હા
હા, આરામ નહીં મેકાતા ને. મને તો લાગે આરામ મેકો તો આરામ મેકો એક હાથ જ મેકો જ છે.
ભયા, વાત સાચી રહ્યા બેઠા બેઠા.
અલ્યા તમે શું વાત કરવા ના દાડામાં હું ત્રણ ટાઈમ નાવું છું, ત્રણ ટાઈમ.
અલ્યા પણ એ ભયા,
અલ્યા એ
તારા કોઈ ગોબરો નહીં હું
એટલે પણ આપણે બે ચઈના બેઠા હતા તું મેં ખાધું હાર્યું આવીને બે હવા મેકાય છે.
કોણ?
તું ઉઠતે તો ઉઠતે ના તું ભાઈ,
અને હું એમનાથી ના મેકા.
અલ્યા એ ઇજ્જતની વાત કર, દાડામાં 4 વખત નાવું હું. પૂછ પયાન.
હા ભયા, વાત સાચી ભયા. ચાર વખત નાવા છે મારે.
ઓય
તો તું નહીં નાતો
હું હા શેમ્પુ નાવ, શેમ્પુ થી. ભયા વાત સાચી.
વાત હાચી.
હા, આ ભયા તમે પાકીને બેઠા નહીં ગંજ મારતા.
ઓય અરે આ તો મેકો જ છે ગુડગુડી.
ભાઈ એમાં કેવું છે ખબર છે?
હા
તો કોણ મેકાન કોણ નહીં મેકાન તો ખલે ખબર પડશે ભાઈ, ખલે ખબર પડશે હમણે.
ભયા, ખાવા તો કઈ ખબર પડે યાર, ગંજ મારે છે ને.
હે ભયા,
ખળે ને આ તો રોડ ઉપર ખબર પડે છે.
ઉવે તાર.
હા, રોડ ઉપર ખબર પડે હાલ બેઠા છીએ.
કેવો ગામડાની ઓર રાશા મરી જોઈ હતી બાપડો.
હા
ભયા, ભયા, આ બીબલું હારું આવી ગયું, ટાઈમ પાસ કરે એવું ને.
હા
અલ્યા જય, તાર શું ખાઈ છે એડા? તમે વાહન ઓર રાખીને બેઠા.
એટલે કોઈ મોનો તો ભાઈ ખોઈ ના એડા ના કીધું ના કે રોજડા આવે છે ને ગાયો ચડી ગયો છે ભાઈ.
હા તો પણ રોજડા આવે છે
આ રોડ ઉપર હડી આવે ને પડે પડે છે મય.
તમારા શરીર જોઈને કોકનું ધરમ કરો ના કરે ને રે ભયા.
ભયા, વાત સાચી.
કોકનું કાપ્યા મુનસા આવતા જ નહીં.
હા
આમાં તો બધું ઉઘાડું પડ્યું છે, કોઈ ગાવડું ના આવે.
હા,
તારા પણ ભાઈ ચેડા મોર કોઈ ખાય એવું છે. તાર તો તું હટો ને તાર પૈયો હટો.
અલ્યા એ વટા વટા કણ કરે છે મારે ને બે પયા ને
એ ભયા
અને
બે બે ને એક એક બાયડી છે.
બાયડી છે.
ઓવે, અને બે બે છોકરો છે મારે બે ને.
હે ભયા,
હા, અને તારે તો આપણે તરત ત્રણ લઈ જાય ને ભયા.
ઓવે
હા,
અને શું વર રાખે છે ની વર રાખે ચક નહીં વેચી ખાઈ રહ્યા છે ભાઈ.
તારે એ જે કઈ રહ્યા છે હોય આગળ શું કરે?
અલ્યા એ શગને નહીં, તમારે મગ્ન વીસી રહ્યો છે મગ્નો.
એ
અલ્યા મગ્નો તો
ઓવે
એ ભયા,
ભાઈ મગ્નની વાત ના થાય, મગ્નની વાત ના થાય ભાઈ.
ઓવે, વગર ભીતે મરી ગયો.
આ
એ
શું કેવું?
દારૂડિયા, એ દારૂડિયા.
ના ભાઈ,
સગનો સગનો કરે સગનો તારો બા બા બા
ઓવે અલ્યા
મગ્ન તો શો પીધો પણ તમારે કોઈ વેચું જ
ને. હે હે
અલ્યા અલ્યા બસ પયા બનતા વાગશે
નહીં.
ને ભયા, આપણે બાવામાં બોલે છે.
બસ લ્યા બસ અલ્યા હમણે
તું
એટલે પણ તારો
હે,
અલ્યા
સગનો તો પીવે
સોનમાનો રે હમણાં
ગઠિયા ઓમ રેખી જા
છે.
સોનમાનો બે જાજુ પાછું હો.
તોતા.
તો દારૂડી થઈને માર ડોહાન નોમ ચમ લે? તાર દોહો ડાહો દારૂડી થઈને મુદા બે અત્યારે તારો સગનો ડોહો સગનો સગનો.
આ બા બા કે છે.
અલ્યા એ બેરિયા બંધા.
હે,
આ એકી ગడ్ડાના ગરાક છે, એકી પેલા રોડમાં અમને હમાઈ જાય પરા અને ખોટા સોનામાના તાપી દો તો સારી વાત છે.
તારી અલ્યા તો માર ભયા નહીં, માર ગાધી નહીં, મેં ગાધી, મને ખબર છે એક ફેરે તો મહિના છે.
તો તું ચમ જીવી છે હજી?
આર્યો.
ચમ મર્યો ના તારા?
મારી
મન તો નહીં જતા.
એટલે આ માર ભયો સોડા છે ને, બો એક કે પર હા નહીં એટલે કરોડો ભાઈ જાય એવો સોડા છે.
તો બરાબર પૂછ. ઓય હમણાં ઓમ હેડતો
એટલે હા ની 5 દાડા તો
હા હા
છે,
5 દાડા,
ભયા ને એ ભયા આમ લંગડી લંગડી લે લંગડી ભયા.
ઓમ હેડતો હશે પાછો. ઓમે
એટલે 5 દાડા તો ખાલી
એ
ઓમ ઓમ ભયા
એ
તમરા બોલશું ગામમાં.
ઓમ ઓમ હેડતો હશે.
હા
ઓય
અને
અલ્યા તને એક ફેરે એવો જે તો દારૂ નહીં ઉતરે પાછો.
દારૂ આમ ઉતરેલો છે ભાઈ, સાચી વાત નહીં?
અરે ભયા હવે સે સદન કોઈ જેવા જેટલો
હે
તારે
પાવર કરે છે આ જો કે.
અલ્યા તું તો કાચેડો લાલબમ કાચેડો.
હા હા
અલ્યા કાચડા જેવો તો તું લાગે, તે ફાળી શું પહેરી દે.
ઓય તને ના રીત કેટલી રીતડે લાલ થયો છે પરત.
એ ભયા આમ ગોજા પેર પર તાજા આવતી હોય તો
આ જો એમાં તો મોઢા અલ્યા તમે અલ્યા કોઈ અલ્યા
આ તો જબલો જેવું છે કોક જબલો વેટે
જબલા. હા ભયા, જબલા
અલ્યા તમને કઈ પાડ્યા ને ધબલટ લાગે ને, આ તો મોઢા થઈ.
પર જબલો
જબલા જબલા.
મોજા છે.
હા ભયા, હા
અમારા ડોક્ટર ચકો લઈને રખડે છે આવા ઘણા.
હવે આ શું કામ આવતે છે ભાઈ?
હં હવે એનું શું કાળકો મને શું ટાજ આવતી છે વળી.
બાળી નાખી રન. હા, આ તો ના મોટા દાદા ઓમ દાદા ના હોય ઓમ ઓમ કરતી પડે.
ભયા તો શું
હા
અલ્યા બે
બળી જાય.
હા ભયા, કેટલા તઈ થઈ રહ્યા છે મને સોડું
હેડો ને એક થાપી અમને મરી જાય પરું.
ઓવે ના ના ભયા નહીં જોવું આપણે.
પરું. હે, બાહોમાં પગે બાહોમાં.
ઓવે
ચંપલ ચંપલ
અને ભયા હવે શું કરવું? હેડું છે કે આપણે બેહવું છે ઘડીક? હા, આપણે બેહવું છે ઘડીક, હેડું છે.
હેલો ના ના બેહા કાઢી.
બે હું શું કહું છું ભયા, હવે આ તો હવે આ ભયા જો આવવાને બૂટ હવે મારે હવે આવે, મારે ટોટલા આવે પેલા.
ઓવે હા આ તો ના જઈને જબલો વેટે હોય.
હા જબલા
જોઈ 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 ખાલી જોઈ
અલ્યા એ મેં કોઈ હું ગયો મેં કોઈ.
આ જોઈ લે, આ જોઈ, આ ખાલી જોઈ,
જોઈ ખાલી મોજા બોજા અમે ટણા ટણા હજુ.
આ જોઈ.
ત્રણ ને ત્રણ દાડો ધોય ને ભયા.
અલ્યા ભયા મારે તારે બતાય કે તારો.
હા
હા
અલ્યા ભયા હું તો એને ભાઈ સંપલાય નહીં લઈ આલે એમ.
અલ્યા ભયા તું સંપલ લાવ્યો છે ગયો.
તારી
ભયા સંપલ માં લાખ રૂપિયા સંપલ જઈએ.
અલ્યા તરત મેં કાતા નતા ગયા તમ હળગાયા પર શું
અલ્યા લાવી જ નહીં, ચંપલ નહીં લાવી રહ્યો. આ મોટા
અલ્યા
હા ભયા,
તો બે વેણી આવી જાય.
એ આરે ઓની બાળી નાખે અલ્યા બાળીઓની.
અલ્યા મોટા પેલો તમે વેણી નતો લાયા ઈરે નાખે છે આમાં.
હા અલ્યા ઈ વેણી નતો લાયા ઓનો હતો.
અલ્યા પણ હવે ભિખારી જેવો ચંપલ આ શું પહેરે આવે?
ભયા સંપલ મારે બાળી જાય છે.
અલ્યા પણ તારે પૂછવું તું ઓની બાળી નાખે અલ્યા.
અલ્યા પણ
અલ્યા મોજા ભાઈ કોઈ નહીં, મોજ કોઈ નહીં.
એટલે ભયા મારો તો
અલ્યા
સંપલ બાળી છે ભયા મારા.
સંપલ બાળી નાખે સંપલ ભયા સંપલ
અલ્યા અલ્યા
અલ્યા પણ તારો
બાળી
લાખ રૂપિયા
ડોહો કોઈ હારે નતો લઈને આવ્યો?
અલ્યા સંપલ નહીં.
તારા બાપે કોઈ વાર્તા નતા આલે
મારી વાત સાંભળો,
હા
સંપલ?
મારી વાત સાંભળો. તમે બિહાર આયા છો ચોક વાંચમાં.
અલ્યા બાળી નાખે મેં કાતો નતો.
સંપલ કોઈ તારા બાપે વાર્તા માલ્યા તો સંપલ, વાર્તા માલ્યા તો સંપલ.
અલ્યા પણ તું પી ગયો.
અલ્યા
અલ્યા પણ અલ્યા ઓને હવે
તું પી જો ને
હા
ઝપાડું ઝપાડું બોલ્યા.
સંપલ કોઈ તો આખી જિંદગી.
અલ્યા એ ભયા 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 હું શું કહું
અલ્યા પણ તમે એને લઈ જાજો.
ભયા સંપલ બાળી જાય છે મારે લાખ રૂપિયાનો.
ઓને બુટ હું સંપલ લઈ આલું એ ભૂપતજી, તમે આ સંપ બૂટા લવરાવો એને.
હા
બૂટ જો અત્યારે અમારે ગાય ચડે ઉડવાનું છે.
બોલ કોઈ નહીં, ઓને ઉપાડી ચોકડી નાખો.
અલ્યા એ કે નાખી દે લે કાળ મોટા.
અલે મારા ભાઈ કેમ નાખી? મારા ભાઈ છે નાખી આમ તો લે.
યા તારું.
હાથમાં નહીં આવતો ભયા, હાથમાં નહીં આવતો ભયા.
અલ્યા ભાઈ મારે છે.
હા હા, તારા 1.5 ફૂટિયા છે, 1.5 ફૂટિયા.
અરે
આ છગના વાળા.
અલ્યા હું તમને ચોકો ભૂમતાઈ લ્યા.
ભયા પકડ્યો, ભયા પકડ્યો, ભયા પકડ્યો, એ ભયા, ભયા પકડ્યો, ભયા ટોટી પકડી, ભયા ભયા ટોટી ભયા ટોટી પકડ્યો.
પકડે પકડે, મીએ પકડ્યો, પકડે પકડે, પકડ્યો, આ મી પકડ્યો. લા મારું સપનું
અલે ભયા ટોટી પકડી, અંજી ભયા. અલે ભયા ટોટી પકડ્યો, પકડ્યો, ટોટીઓ પકડ્યો, ટોટીઓ.
આયો આયો
ભયા
આયો આયો, પકડ્યો.
નામ લા, નામ ભયા, ભયા નામ લા.
હા, તમે કાં કોક ભયા, આજ આપણે મરી ગયા છે ને, ગમે કોક પ્લાન બનાવીને મારવા ગયા.
અહીંયા પ્લાન ચોક બનાવવા પડશે ભાઈ, બનાવવા પડશે.
ભયા.
અમને મારા સીધા નહીં થાય ભાઈ.
એ ભાઈ હું શું કહું ચુલ્યા, મારે ખાસ રહેવા દે નહીં આપણે એવું.
હા, એને ભયા આજ તો પીધેલો એટલે ઓપચારિક થઈ રહ્યા, ખાલી કોરો ઉતરવા દો.
એ અત્યારે કઈ અમે ક્યાં કોરા કોરા હતા, અમે પીધેલા જ છે.
આ
તો અમારા પીધેલા જ
તારી
પીધેલો છે હારો ને કે હું તમને એક વાર
છે.
હા,
મારું ઓવે.
હરખાઈ
અલ્યા કાલ આવી દાદો, તાકાત કાલ આવી દાદો,
કાલે આઈ જાજો મેદાનમાં, ખબર પડી જાય. આઈ જાજો,
કાલે
અમાર ભાઈઓ આવી જાય, બધા આવી જાય.
અમે મગને વાળા બધા આઈ
હા
ક્યાં છે કે ના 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 ના, મેદાનમાં શું છે એટલે?
જાજો, તમે છગને વાળા આઈ જાજો. મેદાનમાં છે અમારામાં તાકાત છે ઈ છે, તું
મેદાનમાં જે છે ને
અલ્યા
બંધ થા.
એ જોઈ જાશે.
મેદાનમાં અમારા બાએ પટક ખેલેલો હતો, અમે ખેલ છે.
હા,
હમ હા, આઈ
અલ્યા પટાકની બહુ આઈ જાતી યાર.
અને તમારા
જાજે.
ઓય
બાએ આખી જિંદગી દારૂ જ પીધો છે, શું કર્યું છે?
આઈ જાજે, આઈ જાજે, આઈ જાજે.
દારૂ પીધો થઈ તો ખરે
કીધું.
અરે તું હેડજે બરો.
ખબર પડી જાય હમણાં.
હા, મેદાનમાં.
દારૂ પી પીને આખો દાડી તમે વેચી મારી છે.
એ તો મેદાનમાં ખબર પડી જાય, મેદાનમાં કાળ મોટા.
હમ એ ઓબલ, એ ઓબલ, મારી વાત ઓબલ.
હવે મારી વાત અભલ. એ
એ દોઢ ફૂટિયા બંધા.
તું અમારે દારૂડિયા, હું બોલો છો?
અલ્યા આ ટોકડી જઈને ઊંચી કરાય રહ્યો.
અલ્યા આયા તોતલા બંધા.
મારી વાત પેલે અભલ. હું શું કહું છું,
શું કહો છો?
શું કે તે
કાલે બના નદીમાં આપણે
આઈ જાતો કુસ્તી કરો.
અખાડો રાખી જો, કુસ્તી રાખશે એટલે ખબર પડશે.
અલે આવજો રે લા દોઢ ફૂટિયા આઈ જાતી.
કેમ કે છગનઈ વાળા
પડી જાય ને ભયા. હા હા,
કોને?
અને મગનઈ વાળા આવી જાય
હા આઈ જાજો,
મગને.
અને આવી જાજો. તારે જેટલા ભય હોય એટલા
આઈ જાજો,
હા ભયા,
લાગેલા.
આઈ જા હતા.
હા ભયા, મગને આ મરી ગયેલા છે, મરી ગયેલા રાશી કુસ્તી રમતા છે ભયા.
હાલ નહીં રમવાનું ભાઈ, હાલ નહીં રમવાનું ભાઈ, હાલ નહીં રમવાનું.
હે હે યા ભયા,
એ ભા પડી ગઈ.
ભયા ભયા પડ્યો પડ્યો, ભયા પડ્યો પડ્યો.
પડી જા ભાઈ યાર, તું છે હાલ રમી છે કોકની મારે.
હાલ તો રમવાનું છે, હાલ
હા
અલ્યો હાલ તે
તો રમવાનું છે.
ભયા,
રમે છે માર ખાય.
કાલે આવજો.
કાલે દાડે આવી દાદે.
ક્યાં કાલે કુસ્તી માં જાવ, ખબર પડી જાય તમને નહીં ભયા.
ખોટા કોમનું જોર કાઢે છે પછી જોર
તને ખબર ઓય ઓય
હે હે
કાઢ કાઢ કરે છે.
અમાર મગના દોહાનો તને બળ વતી ગયો.
હા, ખબર
અલ્યા
આ તો અમે સગને
પડે.
અમે સગને વાળા, સગને વાળા.
નું મળ ગોતે છો
અલા સગના નો કોઈ ના આવે.
હે
તો તમારે વળી કોઈ ના આવે.
ભાગે
તો કાલ ખબર પડી જાય.
કાલે ઘર આઈ જાતી બના નદી.
અતરતા અતરતા
અલ્યા તમે પીધેલા છો ને, અમે પીધેલા છે.
ઓય ઓય ઓય
આજ હું પીધેલો, મારા ભાઈ કોઈ નહીં કરે. હા
ના ભાઈ, તમે જાતા હો ને જાજો.
આદે શું ખબર છે, હું અત્યારે છોડી દઉં તું મરી દઉં ન માયા મારું.
હા હા,
ઓવે કઈ એની મહિના છે.
તમે જો જો હજી જાજુ.
હારો નકર
હારું, કાલ આજે, કાલ
કોકને તાપવા જતો
કાલે આઈ જાતી. અલા
કાલ આજે,
નહીં.
તા એ દોઢ ફૂટિયા તો કાલે આઈ જાતી.
કાલે
કાલે કાલ તારા દોડો કઈ લાખું.
બેઠ ભયા, કાલ એની વાત, કાલ એની વાત.
તું જા, કાલ મુજા જા તું.
એટલે
કાલ આતારે તો બીવાઈ ના જાતા, નક મગનો સગનો પાછો હતાઈ જાય છે, એટલે તું ના હતાઈ જાતા છોકરા.
એટલે ભાઈ હતાઈ જવાના રે, હતાઈ જવાના
એ આપણે હાથે તો તું તારે લા હમણે.
કાલ તમે હતાઈ ના જાતા, તમારો ડોહ હતા તો ફરજ અમારથી.
છે, હતાઈ જવાના છે.
એટલે અમારો ડોહો છે ને હોશિયાર છે, તમારો ડોહો હાવ ઠોઠ દારૂડિયો ભમરાળો.
એ તો દતારે હડો. હવે આપણે હવે હા.
એક વાગી ગયો ભાઈ.
હવે ઢોરો નહીં આવે, એ જતા રહે. આમ મજા આવી ગઈ, બીબલા આવી ગઈ, મજા આવી ગઈ હો ભાઈ.
હા, લેડો.
ને હા, જા ઘરે જતા બધા.
હા ભયા.
કાલે અહીંયા આપણે ફોડી નાખવાનું ખબર છે ને?
કાલે માથે ભોય થોડું, માથે ભોય થોડું.
ઓ તો કાલ પીતો ના પાછો.
ના પીવું કાલ કોરો કમાય ભયા.
ઓય કોરો વાદે. અને ઉલન ક્યાં જરૂર લખલે બખલા બધા આવી દોય.
આ પેલા ભીખલે પાયા આપણો. પેલા કરશન ને કુ.
ઓ કરસનિયાને કહેજે પરું.
ઓય ફોન કર્યો જો, અમે હાજર હતો નહીં.
હાર હારે લેવા ઘરે મોડું થાય હેડ, મોડું થાય.
હા હા ભયા.
સંપલ આવવાનો તું તો જવા પડે ચે ચીકર બાળવા આવી ગયો.
સેમ્પલ બાળી જાય છે ભયા, રી સડતી હતી ભોડામ ને ભોડામ જોડું.
અલ્યા પણ તું પણ એ ચે કાઢી મહેનત કાઢે તારે તે કાઢે તને ખબર છે કાળ ઉઠાન મગજ નહીં.
હમ.